આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનની નવનિયુક્ત ટીમની પરિચય બેઠક આજ રોજ જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભાજપ કાર્યાલય ‘શ્રી કમલમ્’, નાવલી ખાતે યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલે નવનિયુક્ત તમામ હોદ્દેદારોને મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે, ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી તરીકે સંગઠનાત્મક મજબૂતી, શિસ્ત અને કાર્યકર્તાઓની નિષ્ઠા ઉપર સતત આગળ વધી રહી છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સંગઠન શ્રી રત્નાકરજી, પ્રદેશનું સૌ મોવડી મંડળ અને આણંદ જિલ્લા સંકલન સમિતિની ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સંગઠનના હોદ્દેદારોની જે નિમણૂક કરવામાં આવી છે, એ બધા જ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જિલ્લાની ટીમ અને મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ તેમજ સોશિયલ મીડિયા, IT, આ બધા જ જે હોદ્દેદારો છે, આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીને વધુ ઉચ્ચતમ શિખરો ઉપર લઈ જશે. આણંદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખૂબ મજબૂતાઈથી જે ખીલ્યું છે, એનાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટી મજબૂત બને એના માટે સમગ્ર ટીમ કામ કરશે. પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું કે આ બધા જ હોદ્દેદારોનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને તેઓ બધા જ ભારતીય જનતા પાર્ટીનું કામ પાર્ટીએ જે અપેક્ષા મૂકી છે એનાથી પણ વધારે મજબૂતાઈથી કરે. બધા જ હોદ્દેદારોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.